આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર City News Rajkot. બાવળા તાલુકાના ગાંગડ દરબારગઢ ખાતેથી ધર્મરથ સાથે ક્ષત્રિયોનું અહિંસક કેસરિયા આંદોલન શરૂ થયું છે. ગાંગડ દરબારગઢ ખાતે માતા શ્રી અંબાજી માતાના દર્શન કરી મંગળવારે શ્રી રાજપૂત સમાજનું ધર્મરથ સાથે અહિંસક કેસરિયા આંદોલનનો મંગલ પ્રારંભ કરવામાં આવ્યો છે. શ્રી રૂપાલાના નિવેદન સામે ધોળકા, બાવળા તાલુકાના ગામોમાં પ્રસ્થાન કરાયું હતું. જય ભવાનીના નારા સાથે પ્રસ્થાપિત થયેલા ક્ષત્રિય અસ્મિતા ધર્મરથમાં ક્ષત્રિય સમાજના આગેવાન ભારદ્વાજસિંહ, જયપાલસિંહની આગેવાનીમાં મોટી સંખ્યામાં રાજપૂતો સહિત અન્ય સમાજના આગેવાનો પણ જોડાયા હતા. જ્યાં મા અંબાજીના દર્શન અને આશીર્વાદ મેળવી ધ્વજારોહણ કરી મંદિરના મુખ્ય શક્તિ દ્વાર આગળ એકત્રિત થયા હતા. ગાંગડ સ્ટેટના યુવરાજ શ્રી ભારદ્વાજસિંહના વરદ હસ્તે કેસરિયા ધ્વજ સાથે ધર્મરથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. યુવરાજ શ્રી ભારદ્વાજસિંહે જણાવ્યું હતું કે આ એક રાજપૂતોનું સંગઠન છે, જે કોઈ પાર્ટી સાથે જોડાયેલું નથી. ક્ષત્રિય અસ્મિતા માટે ખોટું થયું છે, તેનું રિઝલ્ટ મળે તેવી પ્રાર્થના. ગાંગડથી પ્રસ્થાન થયેલ અસ્મિતા ધર્મરથમાં મોટી સંખ્યામાં વાહનોનો કાફલો આગળ વધીને વાલથેરા, સરંઢી, કોટ.